ગુજરાતમાં વિકાસ ધોવાઈ રહ્યો છે. સાંભળવામાં અજીબ લાગશે, પરંતુ આપણે વાત સરકાર દ્વારા કરવામાં આવી રહેલા વિકાસની કરી રહ્યા છીએ, જેમાં 6 મહિનામાં જ આરસીસીથી બનાવેલો કોઝવે અને રસ્તો વરસાદમાં ધોવાઈ ગયો અને લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વિકાસનો રસ્તો કેવો હોય જેમાં લોકોને તકલીફ ન પડે, વાહન વ્યવહારને વેગ મળે, લોકોને સુવિધા મળે. પરંતુ સુરેન્દ્રનગરના પરનાળા અને ગેડીને જોડતા રસ્તા અને કોઝવેના આ દ્રશ્યો જુઓ. આરસીસીનો રસ્તો ખાડામાં છે, કોઝવેના માત્ર અવશેષો બચ્યા છે, લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, નદીના વહેતા પાણીમાં ભ્રષ્ટાચારના પુરાવા દેખાઈ રહ્યા છે અને લોકો સુવિધાને બદલે દુવિધાનો સામનો કરી રહ્યા છે. વાત પરનાળા અને ગેડીને જોડતા રસ્તા અને કોઝવેની છે, જેને 6 મહિના પહેલા જ બનાવવામાં આવ્યા, પરંતુ ચોમાસું પૂરું થતા તો કોઝવેનું નામો નિશાન રહ્યું નથી. પૂરમાં કોઝવે જ વહી ગયો અને પાઇપ રહી ગયા, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બાઇક સિવાયના સાધન નીકળી શકતા નથી.
પરનાળાથી જે ગેડી અમે અપડાઉન કરતા હતા આમ બાવળા બાજુ અતુલ કંપનીમાં, અને લગભગ પાણી આવ્યું દોઢ મહિનો થયો, ચારનો રસ્તો બંધ છે. અહીંયા વચમાં જે નાળું છે એ તૂટી ગયું છે. કેટલા હા રિપેર કર્યું, પણ ફરીથી પાણી આવ્યું તો ફરીથી અહીંયા કણે અત્યારે નીકળે એવું છે નહીં, રસ્તો હાવ બંધ જ થઈ ગયો છે. એટલે લગભગ 1.5 થી 2 મહિનાથી હું ઘરે બેસી રહ્યો છું. બેરોજગાર ઘોડ્યા થઈ જવી છે. આ રીતના રસ્તો બંધ થઈ જાય એટલે કંપનીમાં જવાનો રસ્તો અમારે સાવ રહેતો જ નથી અહીંયા કણે. અને બીજી વાત કે આ નાળાની રજૂઆત કરવા છતાં નાળું બન્યું નથી હજુ. કેટલાય ટાઈમથી રિપેર કરાવે, રિપેર કરે એટલે પાણી આવે ને પાછું તૂટી જાય.
વિકાસ વિકાસની ડંફાસો મારતી સરકારને આ વિકાસ દેખાતો નથી, અથવા તો ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો તેમના જ મળતિયા છે એટલે કોઈ બોલવા તૈયાર નથી. પરંતુ રસ્તો બંધ થતા કંટાળી ગયેલી જનતા ખુલ્લીને કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ લગાવી રહી છે.
આ પરાયલી અને પરનાળા વચ્ચેનો જે આરસીસી છે એ તૂટી ગયો છે.
કેટલા મહિના પહેલા બન્યો?
આ આજે 5 થી 6 મહિના થયા છે બન્યો નહીં,
ત્યાં તૂટી ગયો.
ત્યાં તૂટી ગયો. આ એકવાર પાણી આવ્યું એમાં ત્યાં તો તૂટી હોતી ગયો. આ ચોમાસામાં એકદમ પાણી આવ્યું ત્યાં તૂટી ગયો. આ તમે જોઈ શકો છો.
શું લાગે તમને, ભ્રષ્ટાચાર થયો છે આમાં?
આમાં ભ્રષ્ટાચાર ફૂલ છે. આરસીસી કર્યો છે પણ આ બધી કપચા અને ખાલી આ ડોળું કરીને વહી ગયા છે.
એવું લાગે છે કે વિકાસના ગ્રોથ એન્જિનમાં ભ્રષ્ટાચારનો કાટ લાગી ગયો છે અને જે સરકાર ભ્રષ્ટાચાર ખતમ કરવાની વાતો કરે છે તેમના જ રાજમાં વિકાસની આવી દુર્દશા છે. નહીતર 6 મહિનામાં આરસીસીનો રોડ તૂટી ન જાય અને કોઝવે વહી ન જાય.
વિકસિત અને વિકાસશીલ ગુજરાતની વાતો થાય છે, ગુજરાત મોડેલની દેશ દુનિયામાં ચર્ચાઓ થાય છે, તો પછી તે વિકાસના મોડેલને કેમ કાટ લાગી જઈ રહ્યો છે? કેમ ભ્રષ્ટાચારીઓ વિકાસના મોડેલને બદનામીનો દાગ લગાડવા બેઠા છે? 6 મહિનામાં આરસીસીનો રોડ અને કોઝવે તૂટી જાય તો તેને શું વિકાસ કહીશું આપણે? રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો છે તે દેખાય છે, તો કાર્યવાહી કેમ ન થઈ? કોઝવે વર્ષો સુધી ચાલવાની જગ્યાએ 6 મહિનામાં ધોવાઈ ગયો તો તેમાં કેટલી હદે હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હશે? કેમ તંત્રએ કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી ન કરી? શું કોન્ટ્રાક્ટર કોઈ ભાજપના નેતાનો અંગત મળતિયો હતો? અરે ભાઈ, કરોડો રૂપિયા ખર્ચાય છે તો કામ થાય પછી ચકાસણી તો કરો. એસી ચેમ્બરમાં બેસવાના પગાર નથી મળતા તમને? પરંતુ લાગે છે કે અધિકારીઓના હાથ પણ ભ્રષ્ટાચારના કીચડમાં ઊંડે સુધી ખૂપચાયેલા છે. હાલ સમય થયો છે.